જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ઠાકોર સેના. હું મેહુલસિંહ ઠાકોર, ગાંધીનગર ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ. જણાવતા આનંદ થાય છે કે સમૂહ લગ્નનું આયોજનની છેલ્લી ઘડીઓ ગણાઈ રહી છે. આખા પંથકની અંદર ખુશીની લહેર છે. આજ રોજ તમામ સમાજ બંધુઓને જણાવતા આનંદ થાય છે કે 5/12/2025ના રોજ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કુંદાસન ટિંટોળા ચોકડી ખાતે રાખેલ છે. તો આ સમાજના દરેક લોકો સુધી આમંત્રણ પત્રિકાથી આમંત્રણ પહોંચાડવું શક્ય નથી, તો આ વિડીયો થકી સમાજના તમામ આગેવાનો, યુવાનો, બહેનોને અમે જાહેર આમંત્રણ પાઠવીએ છીએ. આ સમૂહ લગ્નમાં પધારી આ સામાજિક કાર્યના સાક્ષી બનો એવી અભ્યર્થના. તારીખ 5/12/2025, શુક્રવાર, કુંદરાસન ટિંટોળા ચોકડી, સવારે 7 વાગે. જય માતાજી, જય ઠાકોર સમાજ.